ડીસા નગરપાલિકાની સામાન્ય સાધારણ સભા આજે પાલિકાના સભાખંડમાં બપોરના અગિયાર વાગ્યે મળી હતી. પાલિકા પ્રમુખ નીતાબેન ઠક્કરના અધ્યક્ષ સ્થાને મળેલી આ સાધારણ સભાની શરૂઆત વંદે માતરમ ગાનથી કરવામાં આવી હતી. ત્યારબાદ અધ્યક્ષ સ્થાનેથી શહેરના વિકાસના કાર્યોને રજૂ કરવામાં આવ્યા હતા. અધ્યક્ષ સ્થાનેથી રજૂ કરવામાં આવેલા વિકાસના કાર્યોને બહુમતીના જોરે મંજૂર કરવામાં આવ્યા હતા. આજની આ સાધારણ સભામાં પાલિકા દ્વારા સ્માર્ટ ટોયલેટની સુવિધા રજૂ કરવામાં આવી હતી અને તેને બહુમતીથી મંજૂર કરવામાં આવી હતી. પાલિકાના પ્રમુખ દ્વારા સાધારણ સભા સંપન્ન થયા બાદ શહેરના વિકાસને વેગ આપવાની ખાતરી આપવામાં આવી હતી.
નમસ્કાર સૌ ડીસા નગરવાસીઓને નવા વર્ષના રામ રામ. આપ સૌ પત્રકાર મિત્રોને પણ નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે ડીસા નગરપાલિકાની ફરજિયાત સાધારણ સભા મળી હતી, જેમાં ડીસા નગરને સ્વચ્છતામાં જે પ્રોત્સાહન રાશિ મળી છે તેમાંથી જાહેર જગ્યાઓ પર સ્માર્ટ ટોયલેટ બનાવવા તેમજ વિવિધ સોસાયટી વિસ્તારમાં વધુ સફાઈ થઈ શકે તે માટેનું આયોજન કરવામાં આવનાર છે. ડીસા શહેરને અનેકવિધ સુવિધાઓ મળી રહે તે પ્રકારના આયોજનો આ સભામાં કરવામાં આવેલ છે. આભાર, ધન્યવાદ.